નમસ્કાર મિત્રો, જીવનનો દરેક સવાર પોતાના સાથે કેટલીક નવી આશાઓ અને શરતો લઈને આવે છે અને દરેક સાંજ કેટલીક અનુભવો અને શિખામણો આપીને વિદાય લે છે. રાધે રાધે સાથીઓ, તમારું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિ પરિવાર પર. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિ વિશે. જાણીએ કે ચોવીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ શુક્રવારનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે કેવો રહેશે, કયા ક્ષેત્રમાં સાવચેતી રાખવી જરૂરી રહેશે અને આવનારો સમય વૃષભ રાશિ માટે કઈ સારા સમાચાર લઈને આવી રહ્યો છે. તો ચાલો મિત્રો જાણીએ. વૃષભ રાશિનું પારિવારિક જીવન, વ્યવસાય અને કરિયર, પ્રેમ સંબંધો અને આરોગ્ય આજે કઈ દિશામાં આગળ વધશે. જો તમારી રાશિ વૃષભ, Taurus છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે શુક્રવારનો દિવસ છે, એટલે કે માતા લક્ષ્મીનો દિવસ. તો કોમેન્ટ સેક્શનમાં લખો જય મા લક્ષ્મી. માતા લક્ષ્મી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી તમને અમારી દરેક નવી વિડિયોની નોટિફિકેશન મળી રહે. આજનો પંચાંગ ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવાર. તિથિ દ્વિતીયા તૃતીયા. નક્ષત્ર અનુરાધા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને સત્યાવીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને તેતાલીસ મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી શુભ કાર્યો માટે ઉત્તમ સમય. અશુભ સમય રાહુકાલ સવારે નવ વાગીને વીસ મિનિટથી દસ વાગીને બાવીસ મિનિટ સુધી. આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરો. આજનો લકી નંબર ચાર. શુભ રંગ જામણી અને ગ્રે. હવે વાત કરીએ આજના રાશિફળની. આજે તમારું મૂડ થોડું બદલાતું રહેશે. ક્યારેક આનંદ તો ક્યારેક ગૂંચવણ અનુભવી શકો છો. તમે ખુદ વિચારશો કે આવું કેમ થઈ રહ્યું છે. તમારું આ પરિવર્તન આસપાસના લોકોને પણ થોડું અચંબામાં મૂકી શકે છે. પરંતુ મિત્રો, દરેક પરિસ્થિતિમાં ઈમાનદારી અને સંયમ રાખો, કારણ કે આજે કોઈ વ્યક્તિ તમારા લક્ષ્ય હાંસલ કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે.
આજે કોઈ બાબતને હળવાશથી ન લો અને ફક્ત નિરીક્ષકની ભૂમિકામાં રહો. કોઈ આર્થિક બાબતમાં થોડી નિરાશા થઈ શકે છે, પરંતુ આ સમય સ્વાસ્થ્ય અને સંબંધો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે, જે આગળ જઈને તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. થોડું આરામ કરો, પોતાનું ધ્યાન રાખો અને આવનારા સકારાત્મક પરિવર્તનો માટે તૈયાર રહો. તમારું આત્મવિશ્વાસ અને ધીરજ આજે તમારી સૌથી મોટી શક્તિ બનશે. કરિયર અને વ્યવસાય. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને પ્રગતિશીલ રહેશે. જો કોઈ જૂનું અટકેલું કામ છે, તો તે આજે પૂરું થઈ શકે છે. પરિજનો અને વરિષ્ઠોનો આશીર્વાદ અને સહકાર મળશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમને આજે નવી ડીલ અથવા કરાર ફાઇનલ થવાની શક્યતા છે. જો તમે ધીરજ અને સાવચેતીથી કામ કરશો, તો સફળતા નિશ્ચિત છે. આજે તમે જે પણ પગલાં આર્થિક સ્થિતિ સુધારવા માટે લેશો, તે ભવિષ્યમાં સારા પરિણામો લાવશે. માત્ર ઉતાવળ ન કરો અને વિચારીને નિર્ણય લો. પ્રેમ અને પારિવારિક જીવન. ઘરનું વાતાવરણ આજે આનંદમય અને સકારાત્મક રહેશે. કોઈ જૂના મતભેદનો અંત આવશે. પ્રેમ સંબંધોમાં સમજદારી અને નજીકપણું વધશે. જીવનસાથીનો સહયોગ અને ભાવનાત્મક સપોર્ટ મળશે. શિક્ષણ અને વિદ્યાર્થીઓ માટે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ લાભદાયક અને અનુકૂળ છે. મહેનતનું ફળ ચોક્કસ મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની શક્યતા છે. આરોગ્ય. આજે તમે ઉર્જાવાન અને સક્રિય અનુભવશો. થોડી થાક લાગશે, પરંતુ ગંભીર કંઈ નહીં. યોગ નિષ્કર્ષ. એકંદરે જોઈએ તો વૃષભ રાશિ માટે ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસનો દિવસ શુભ, લાભદાયક અને આત્મવિશ્વાસ વધારનાર રહેશે. લાંબા સમયથી અટકેલા કાર્યો આજે પૂર્ણ થઈ શકે છે અને સફળતાની નવી તકો તમારા માર્ગે આવી શકે છે. પરિવારમાં શિસ્ત અને યોગ્ય વ્યવસ્થા જાળવી રાખવાથી આજે તમારા મનમાં આનંદ અને શાંતિ રહેશે. હાલાંકે દિવસ ભાવનાત્મક રીતે થોડો ઉતારચઢાવ ભરેલો રહી શકે છે. ક્યારેક કોઈ જૂના વિવાદ કે ભૂતકાળની ભૂલને યાદ કરીને મન ઉદાસ થઈ શકે છે. કોઈ પોતાના વ્યક્તિની કહેલી વાત તમને અંતરમાં સ્પર્શી શકે છે અને બેચેનીનો અનુભવ કરાવી શકે છે. ઘરના વડીલોના આરોગ્યને લઈને મનમાં હળવી ચિંતા રહેવાની શક્યતા છે. આર્થિક રીતે અગાઉ કરેલા કોઈ રોકાણ કે વ્યવહારમાં નુકસાન થવાની સંભાવના દેખાય છે.
બાળકો સંબંધિત કોઈ બાબતને લઈને પણ થોડી ચિંતા અથવા તણાવ થઈ શકે છે. પરંતુ જો તમે આજે સકારાત્મક બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરશો તો પરિસ્થિતિ ધીમે ધીમે અનુકૂળ બનતી જશે. કોઈ અધૂરા સપના અથવા ગુમાવેલા અવસરની યાદ તમને ખિન્ન બનાવી શકે છે. ઓફિસ કે કાર્યક્ષેત્રમાં સિનિયર સાથે મતભેદ થવાથી આત્મવિશ્વાસ થોડીક ઘટી શકે છે. આજે જરૂરી છે કે તમે તમારા ભૂતકાળના અનુભવોથી શીખીને આગળ વધો. નવી શરૂઆત માટે મનમાં વિશ્વાસ જગાવો, પસ્તાવો કે ગેરસમજને દિલમાંથી કાઢી નાખો. કોઈ જૂના સંબંધ કે લાગણીના ઘાવની યાદ ફરીથી તાજી થઈ શકે છે. જે લોકો સિંગલ છે તેઓ આજે કોઈ જૂના લગાવની ખોટ અનુભવી શકે છે. લગ્નિત લોકો વચ્ચે વાતચીતમાં ઓછો સંપર્ક કે નાનું મનદુખ થવાની શક્યતા છે. આર્થિક સ્થિતિ સારી રહેશે, પરંતુ કેટલાક એવા ખર્ચા આવશે જેને ટાળવા મુશ્કેલ રહેશે. આજે કોઈ નવી યોજના શરૂ કરવામાં થોડી ઉલઝણ રહી શકે છે. વિરોધીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં, સતર્ક રહેવું વધારે સારું રહેશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. તમારું પ્રેમ જીવન આજે થોડું ભાવનાત્મક ઉતારચઢાવથી પસાર થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે સમજણમાં થોડી ખામી આવી શકે છે, પરંતુ ધીરજથી કામ લેશો તો સ્થિતિ સુધરી જશે. જૂની વાતોને ભૂલીને આગળ વધો. આજેનો દિવસ સંબંધોને નવો વળાંક આપવાનો છે. નવી શરૂઆત તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. જે લોકો રિલેશનશીપમાં છે તેમને એકબીજા પ્રત્યે પ્રેમ અને વિશ્વાસ મજબૂત કરવાની તક મળશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની શક્યતા છે, જેનાથી જીવનનો નવો અધ્યાય શરૂ થશે. હવે સમય છે સમજવાનો કે કઈ બાબતો તમને પાછળ રોકી રહી હતી, તેમને છોડીને આગળ વધો અને જીવન પ્રેમમાં કોઈ છેતરપિંડી કે ગેરસમજને કારણે મનમાં તણાવ કે એકલતા અનુભવાઈ શકે છે. પરંતુ તમારા મિત્રો અને પરિવારજન તમારી હિંમત બનીને તમને આ પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરશે. લગ્નિત લોકો માટે આજેનો દિવસ પાર્ટનરને ખુશ કરવા અને પ્રેમ વ્યક્ત કરવા માટે ઉત્તમ છે. ઘરના વડીલો, દાદા દાદી અથવા નાની નાના ના આરોગ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. હોસ્પિટલ જવાની સ્થિતિ પણ બનશે. તમે તમારા માતાપિતાના વધુ નજીક અનુભવશો અને તેમની સાથે લાગણીપૂર્ણ જોડાણ વધશે. સંબંધોમાં નિકટતા વધશે અને જીવનસાથી તરફથી કોઈ મીઠો સરપ્રાઇઝ મળી શકે છે.
તમારી લવ લાઈફ પર વિશ્વાસ રાખો, આ જ વિશ્વાસ તમારા સંબંધને વધુ સુંદર બનાવશે. હવે વાત કરીએ તમારા કરિયર વિશે. મિત્રો, આજે તમારી મહેનત રંગ લાવવાની છે. સતત પ્રયત્નોથી સફળતા નિશ્ચિત છે. સપનાઓને સાકાર કરવા માટે અનાવશ્યક ખર્ચો ટાળો અને લાંબા ગાળાની યોજના પર ધ્યાન આપો. આરોગ્યનું ખાસ ધ્યાન રાખો જેથી હોસ્પિટલ જવાની નોબત ન આવે. આજે કોઈ રહસ્યમય કે નવા વ્યક્તિ સાથે મુલાકાત તમારા કરિયર માટે લાભદાયક સાબિત થઈ શકે છે. નાની મોટી બાબતોમાં ઉલઝાવું ટાળો અને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખો. ગ્રાહકોને વધુ સારી સેવા આપવા પ્રયત્ન કરો, આથી વ્યવસાયમાં પ્રગતિ થશે. વ્યવસાય વૃદ્ધિ અને લક્ષ્ય હાંસલ કરવા માટે સમય ખૂબ અનુકૂળ છે. તમે જોશો કે આજે તમારી કાર્યક્ષમતા અને ઉત્પાદકતા બંને વધી ગઈ છે. પ્રવાસના અવસરોને ખુલ્લા મનથી સ્વીકારો, આ આર્થિક રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. વિદ્યાર્થીઓને અપ્રતીક્ષિત અવસર અને અનુભવ મળી શકે છે. યાદ રાખો, એકતામાં શક્તિ છે અને સમૂહ પ્રયાસોથી શ્રેષ્ઠ પરિણામ મળશે. હવે વાત કરીએ તમારી હેલ્થ વિશે. મિત્રો, આજે તમારું આરોગ્ય સારું રહેશે. જે લોકો રમતગમત કે સ્પર્ધામાં ભાગ લે છે તેમના માટે આ દિવસ ખૂબ શુભ છે. તેમની મહેનતનું ફળ સફળતાના રૂપમાં દેખાશે. તમે તમારા શરીરમાં ઉર્જા અને ઉત્સાહ અનુભવશો. મન તાજું રહેશે અને વિચારશક્તિ પણ વધશે. સ્વસ્થ રહેવા માટે ખોરાકનું ખાસ ધ્યાન રાખો અને રોજ યોગ અથવા વ્યાયામ કરો. આજનો ઉપાય: આજે પીપળના વૃક્ષને જળ અર્પણ કરો, આ શુભ અને ફળદાયક રહેશે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.